જય માતાજી, જય વાળીનાથ. તો અત્યારે નાઇટ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે આવી ગયા એકવાર ફરીથી શિવધામ વાળીનાથ અખાડા તરફ. તો અત્યારે હાલ જુઓ, આ મંદિરના એક્ઝેક્ટ આગળ છીએ અમે હાલ. અને જો આ બગીચાનું પણ જોરદાર કામ ચાલુ જ છે અહીંયા. તો અહીંનું તમને નાઇટ લોકેશન બતાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. લો, આપણે આગળ જઈએ યજ્ઞશાળા બાજુ, કેટલો સુધારો વધારો થયો એ તમને રોજ અમે અપડેટ આપતા રહીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. લેડો આગળ જઈએ આપણે. ભોજન માટે લગભગ 10-15 લાખ ડીશો અહીંયા મૂકવામાં આવી અને અમારા સબસ્ક્રાઈબર મિત્રો જે અહીંયા વાળીનાથ ધામની અંદર આવ્યા હતા તે જો રાત્રે એમના જોડે અમારી મુલાકાત થઈ. જય વાળીનાથ, જય વાળીનાથ. તો જો અહીં મળ્યા અમને અને અમે આગળ જઈએ આપણે ફરવા. મેળાની કેવી તૈયારીઓ થઈ રહી એ જોઈએ આગળ. જો આ ડીશો લગભગ 10થી 15 લાખ ઉપર ડીશો. તો જો આ દરેક ઝાડ નીચે આ રીતે નાના નાના છોડ, ફૂલ છોડ રોપેલા છે. દરેક આખી સંસ્થાની અંદર જેટલા ઝાડ એ બધા ઝાડ નીચે આ રીતે નાના નાના છોડ આવશે. અને આ ભારે માત્રામાં જો લાકડો હવન માટેનો. તો હવે આપણે આગળ જઈએ. તો આ યજ્ઞશાળા તો અગાઉ બ્લોગમાં તમને બતાવી જ હતી, પણ આગળ બીજું જે વધારાનું આજે કામ થયું એ તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે નાઇટમાં પણ પબ્લિક બધી જોવા આવે. આજે ઠંડીનો ચમત્કાર થોડો વધારે, 2 દિવસથી ઠંડી બરાબર નહીં પડે. તો જો આ દેશી ગાયનો સોણો અહીંયા પણ મૂક્યો કોરે મોરે હવન માટે સોણો અને સીધાનો લાકડું. જો તો અમે આપણા આગળ જઈએ, તમને આગળનું નવું કામકાજ કેટલું આજે થયું એ બતાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. જો આ હવન માટેનો લાકડો અહીંયા પણ ગોઠવવામાં આવ્યો, ત્યાં પાછળ પણ તમને બતાવ્યો. આમાં મંડપ જે નવો બન્યો એ તમને બતાવ્યો. આ કેના લાદી તાણ. જો આ ભવ્ય મંડપ.
જે આજે જ બન્યો, કાલે બનતો જ હતો લગભગ 2 દિવસથી, પણ આજે બ્લોગમાં અમે લીધો આ મંડપ, જે આખો રાઉન્ડ મારશે. જે આ યજ્ઞશાળા ખરી ને એના કોરે મોરે રાઉન્ડમાં આ રીતે શેપ આપવામાં આવ્યો મંડપનો. જો યજ્ઞશાળા ઉપર અત્યારે હાલ સ્પીકર, લાઉડ સ્પીકર ગોઠવાઈ રહ્યો. આ હોય થઈ અને રસ્તો સીધો કોરે મોરે આ રીતે થાય. આ યજ્ઞશાળા કોરે મોરે ફરવા પ્રદક્ષિણા કરવા માટે. ભાઈ ખબર પડી? આ રે જો વિશાળ પાયા ઉપર હે આમે છે ને આ બાજુ પણ જો નાઇટ લોકેશન જોરદાર. હજી થોડું લાઇટિંગ કરવાનું બાકી છે, હજી 5-6 દિવસ વાર, એટલી કોઈ બધું ટોટલી કામકાજ થઈ જશે. લે આપણે પેલી બાજુ રસોડા બાજુ જઈએ. તો અમે જઈએ રસોડા વિભાગમાં. તો જો જે આ પેલા 4 3 ડૂમ રહ્યા ને રે હોમાં, આ એક, આ પેલો બીજો અને આ પેલો ત્રીજો, એ 3 બ્રાહ્મણો માટે, જે બ્રાહ્મણો આવે ને એના માટે ત્રણ એમને આ રહેવા માટે ગણો, કારણ કે 10,000 બ્રાહ્મણો આવવાના. 1100 કુંડીનો હવન એટલે 10,000 જોવું કે યાર બીજા વચ્ચે પેલા યજમાનોને આપવા માટે જોવું કે શીખવાડવા માટે.
વાહ વાહ.
અને જો આ બે ટેન્ટ રહ્યા ને એ રસોડાના મેન રસોઈ રોધવા બનાવવા. અરે જો આ ચૂલા બનાવે, આ ડીપીઓ બધી નવી નોખી.
સ્પેશિયલ ડીપીઓ નવી નાખી દીધી શું ભાઈ?
જો કોરે મોરે આખા વાળીનાથના શિવધામમાં જેટલો પણ જગ્યાની અંદર ઉત્સવ પ્રસંગ થઈ રહ્યો એ દરેક પ્રસંગના લગભગ 200-200 મીટરે આ રીતે ડીપીઓ આપી દીધી, સ્પેશિયલ ડીપીઓ. જો હજી હાલ કોમકાજ ફૂલ ફૂલ જોશમાં ચાલુ જ છે આનું. 200-200 મીટરે ડીપીઓ ગોઠવી દીધી, કારણ કે પાવર બહુ હેવી વપરાશે. તો જો આ ચૂલા વિભાગ, આરે રસોડા વિભાગ, પેલા આગળ ટેન્ટ બનાયા. અને રસોડાની અંદર સ્પેશિયલ વાપરવા માટે ધરોઈનું પાણી આવશે અહીંયાથી. જો અહીંયાથી મોટર મૂકવામાં આવશે, આ કેનાલની અંદરથી મોટર મૂકી અને સીધો આ પાઇપલાઇનની અંદરથી પાણી સીધું અહીંયા થઈ અને રસોડામાં વપરાશ માટે, ધોવા માટે, વાસણ ધોવા માટે જશે અહીંથી. જોકે રસોડામાં રસોઈ માટે તો મિનરલનું પાણી આવશે, પણ આ સ્પેશિયલ ધોવા માટે, વાહન ધોવા અને આ રસોઈ માટે જો આ ખાડો સ્પેશિયલ રસોઈ બનાવતી વખત જે એક્સ્ટ્રા પાણી જાય ને એના માટે આ મોટો ઊંડો ખાડો બનાવ્યો 20 ફૂટ.
તો અમે આપણે સામે જઈએ, પેલા ડૂમમાં હું જોઈએ આગળ. જો એ આ વાસણ વિભાગમાં આવ્યા આપણે. આ તપેલો કે આગળ વિશાળ પાયા ઉપર મોટા મોટી સંખ્યામાં તપેલો પડેલો હું આગળ. જો આ વોજ રહ્યો, એની અંદર સ્પેશિયલ વાહન ધોવરાય. આ મોટા મોટા વોજ બનાયા, ચણી ચણીને બનાવ્યું ચકાચક. જો ના ના પ્રસંગ પૂરતું કાયમ માટે ચમ હોય, રોજ વાહન ધોવાનો,
માટે રાખું છું. હા, પણ એમ નહીં, આ ચણી પછી થોડું કર્યું.
વખોડી નાખવાનું ચણ. તો જો એ આ પ્રસંગ પછી તું વસોડી લે, ઈટીઓ વસૂટી જાય. પ્રસંગ પતી જાય ને પછી હાચવી દઈને ઈટીઓ વખોડીને મજરે લઈ લે બીજી જગ્યાએ. મહારાજને તો ચો જગ્યા થોડી હોય, ગમે ત્યાં વાપરી નાખશી. તો જો આ સ્પેશિયલ આ મોટા મોટા વોજ વાસણ ધોવા માટે, એક નહીં બે વોજ, એક પેલી બાજુ પણ બીજો વોજ જો આગળ દેખાય ને. બધા ફરતા ફરતા આયા ભોજનશાળાની અંદર, જે જગ્યાએ જમણવાર થવાનો મોટા વિશાળ પાયા ઉપર, એના માટે જો લાઉડ સ્પીકર પણ ઉપર ગોઠવી દીધા આજે. અને આવા ભવ્ય લગભગ એક એક બ્લોકની અંદર 5થી 10-10 હજાર પબ્લિક જમા એવા લગભગ 100, લગભગ 5 કે 100 બ્લોક હતા ને એક બ્લોક આજે વધાર્યો. આજે જો આ નવો એક બ્લોક વધાર્યો, જેનું મંડપનું કામ બાકી. આગળ બધા બ્લોકનું મંડપનું કામ કમ્પ્લીટ થઈ ગયું. ચડાડો જી આગળ નજર પોકતી નહીં એટલા સુધી. હા, આ શીખે શું કે ઊભું કર્યું આર્ય?
આ પેલા પોલીસ વાળા માટે.
હા, ઉપર એલાઉન્સ કરવા માટે છે. એલાઉન્સ કરશી હોયથી દાળ અહીંયા લાવો, ભાત અહીંયા લાવો, એવું બધું. જો આ ભૂંગળો લગાવી દીધો. જો આ એક વિભાગ આટલો પૂરો. અહીંયાથી ટ્રેક્ટર આવશી જશી વચ્ચે ભોજનનો સપ્લાય માટે ટ્રેક્ટર અહીંયા થઈને આછી વચ્ચે. જો આ બ્લોક નંબર 2.
ભોજન માટે વિશાળ પાયા ઉપર આયા બનાવવામાં આવ્યા બ્લોક. આવા લગભગ 7 બ્લોક, એક વધાર્યો, 100 હતા પણ લગભગ એક વધાર્યો, કારણ કે પબ્લિકનો ટાર્ગેટ વધારે એટલે એના માટે. તો નાઇટ ડેકોરેશન જે હજી થોડું બાકી લાઇટિંગ, એ 2 દિવસની અંદર કમ્પ્લીટ થઈ જશે. તો જુઓ, આ 2 બ્લોક પતી ગયા, એના વચ્ચે આ પાછો રસ્તો અહીંયા થઈને ટ્રેક્ટર આવશે જશે માલ સપ્લાય માટે. આ ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, 7, લગભગ 100થી 7 બ્લોક આવા મોટા મોટા, જેની અંદર એકી વખત 50,000 પબ્લિક જમી અને ઊભી થશે એવો ટાર્ગેટ છે. જો આ નીચે બ્લોક બધા નંખાઈ જાય દરેક જગ્યાએ. જો ઉપર ધજા હન
થોડા દાડા બાકી ના.
પટી જાય.